અંગદાન અભિયાનના પ્રણેતા ઋષીતુલ્ય શ્રી દિલીપ દાદાનું સન્માન કરવામાં આવ્યું. પોતાનું સમગ્ર જીવન રાષ્ટ્ર માટે સમર્પિત કરી અંગદાન અભિયાન હાથ ધરનાર શ્રી દિલીપભાઈ દેશમુખ દાદાનું ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે સન્માન કરવામાં આવ્યું. જેમણે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અનેક લોકોને નવજીવન આપ્યું, જે સમાજ માટે પ્રેરણારૂપ બન્યા છે, એવા દિલીપ દાદાને સન્માનિત કરવામાં આવ્યા. આ શુભ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ પાટણ એપીએમસી ચેરમેન સ્નેહલભાઈ પટેલ, ડોક્ટર જોશી સહિત ખૂબ મોટી સંખ્યામાં માન્યવર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અંગદાન અભિયાન અંતર્ગત જે પરિવાર જોડાયા હતા એમનું પણ આ પ્રસંગે ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજે મૃદુ અને મક્કમ ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પણ પાટણ એપીએમસી ચેરમેન સ્નેહલભાઈ પટેલ, પૂર્વ ભાજપ મંત્રી કેસી પટેલ, ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે. પાટણ ન્યૂઝ 24ના તંત્રી રાજુભાઈ ડી પટેલ સમગ્ર સ્ટાફ વતી ગુજરાતના મુખ્યમંત્રીને જન્મદિવસની શુભેચ્છા પાઠવે છે. Mahendra D Patel, Patan news 24, Patan.